SURAT શહેર CRIME બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ડીંડોલી વિસ્તારમાંથી કુખ્યાત પ્રવીણ રાવત ગેંગના સભ્યને પિસ્તલ સાથે ઝડપી પાડ્યો હતો. આરોપી ત્રણ મહિના પહેલા જ લાજપોર જેલમાંથી જામીન મુક્ત થયો હતો. કુખ્યાત પ્રવીણ રાઉત ગેંગના સાગરીત રીઢો આરોપી ડીંડોલી ખાતેથી પિસ્ટલ સાથે પકડાયો હતો. આરોપી ઉપર ટિયા દલાઈ ગમે ત્યારે હુમલો કરી શકે તેવી શંકાએ તે પિસ્ટલ લઈને ફરતો હતો. CRIME બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે પ્રવીણ રાઉત ગેંગનો રીઢો આરોપી પ્રિન્સ રાજપૂત ડિંડોલી પ્રમુખ પાર્ક બ્રિજના નીચે પ્રિયંકાનગર સોસાયટી સામે ઊભો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે આરોપી પ્રિન્સ ઉર્ફે રવિ મહેન્દ્રસિંહ રાજપૂતને પકડી પાડ્યો હતો. આરોપીના કબજામાંથી એક પિસ્ટલ અને બે કાર્ટીજ મળી આવતા કબજે લેવાયા હતા. આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપી લૂંટ વિથ મર્ડરના ગુનામાં જેલમાં હતો. દરમિયાન તેની મિત્રતા જેલમાં વિપલ મનીષભાઈ ટેલર સાથે થઈ હતી. પ્રિન્સ ત્રણ મહિના પહેલા જામીન પર બહાર આવ્યો હતો. તેને જેલના મિત્ર વિપલ ટેલર પાસેથી આ પિસ્ટલ દોઢેક મહિના પહેલા લીધી હતી. પાંડેસરા વિસ્તારમાં રહેતા ટિયા દલાઈ નામના વ્યક્તિ સાથે તેની દુશ્મની ચાલે છે. ટિયા દલાઈ ગમે ત્યારે તેની ઉપર હુમલો કરે તેવો ડર હોવાથી પિસ્ટલ સાથે લઈને ફરતો હતો. આરોપી વર્ષ બે હજાર સાતથી લૂંટ વિથ મર્ડર, લૂંટ, ધાડ, ખૂનની કોશિશ, ફાયરિંગ આર્મ્સ એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરતો આવ્યો છે. આરોપી વર્ષ બે હજાર અગિયારથી પ્રવીણ રાઉત ગેંગ સાથે સંકળાયેલો છે. આરોપી વર્ષ બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં કેદમાં હતો અને ત્રણ મહિના પહેલા જામીન મુક્ત થયો હતો. આરોપી સામે કડોદરામાં પુણા POLICE સ્ટેશનમાં, બારડોલી, પાંડેસરા, ઉત્તર પ્રદેશના ગાજીપુરા, કરંડા POLICE સ્ટેશન અને બરોડા કારેલીબાગ POLICE સ્ટેશનમાં મળીને કુલ નવ ગુનાઓ દાખલ છે.